ઘોડા કુટ્યા ભાઈ, બહુ જ મજા આવી અમારે. જો આગળ ગેર પાડી દીધો.
વાહ ઘોડી. Hello guys, welcome back my YouTube channel. કેમ છો બધા, મજામાં? તો સ્વાગત છે તમારું બધાનું. ફ્રેન્ડ્સ, જો આપણી ગોપી અહીંયા ઊભી લગામ લઈને આવી ગયા. ગોપીને જો આપણી પાસે રીલ શૂટ કરવા જ આવી છે. મેં કીધું વ્લોગ ચાલુ કરી દેવી. અહીંથી એક બીજી એક ઘોડી હાંકવા જવાનું, તો કન્ટિન્યુ બન્યા રહ્યો તો બતાવું ક્યાં જ આવી, કેવી ઘોડી છે, બે પગે હાલે છે, વાવડ છે. તો કાંઈ નહીં ફ્રેન્ડ્સ, કન્ટિન્યુ બન્યા રહ્યો તો ત્યાં જઈને બતાવું તમને. ફાઇનલી ફ્રેન્ડ, જો ગોપીને આપણે સામાન કરીને ડેલી વહી આવ્યો. ડેલી બંધ કરી દીધી, બહાર આવ્યા. આગળ પાછા મહેમાન આવે, એક જગ્યાએ બહાર જવાનું, બે રીલું શૂટ કરી લેવી, પછી જાવી. એ થોડીક આગળ જવા દો, ગાડીઓ છે, આ વાંધો નહીં. એ એ જો ફ્રેન્ડ્સ, હવે બે ગાડીઓ લઈને જાવી, એક ભાઈબંધની ઘોડી હાંકવા, બુલેટ બુલેટ લઈને માવા પાણી ખાઈને પછી જાવી.
બહુ સારો લાગે. દહીં ને જયરાજભાઈ પાટો હોય જાય. મારી પાસે તો માકડો એવડો એવો જ દઈ દે હોય જાત.
તમારે હાસવાની એમ ને.
આની પાસે બાવણો ઘોડો હતો. ઓલો વિશુભાઈની બેહવા આવ્યા હતા. કોક નાનો છોકરો, નામ હતું સતો પડી જતો કા. એ અત્યારે જેતપુર છે ઈ. ઓલો હા.
જયરાજભાઈ લગામ પહેરાવે છે.
ગોપીના અસવાર.
અમારા ત્યાંથી કાયમી ધક્કો થાય પૂરી, ભલે હજારની સીએનજી બધી. બહુ કાને બાને સારું છે.
એમની
જયરાજભાઈ કેમ હંતાવ છો?
ભાઈ ફોન ચાર્જિંગમાં મૂકવા ગયો તો નાના માણસ બીજું તો શું હોય.
તો એવું છે. હા ભાઈ એમ
જરૂર નથી, બુલેટ માટે મૂક્યો.
હા ઘોડી
આપણે પાછા
માથે આવે ને તો જ આવો ભાઈ. બે પગ હાલે બહુ સારી ભાઈ. આ
ઓલા મહેમાનને
અમારા
હા
અહવાર બેઠા છો ભાઈ, દડીમાં પગ ફાંહેવા છે લગભગ. ઈ નો ફાંય જાય તો સારું જાય.
મારા તો
આ મહેમાન આમથી જો એમ કે છે.
ફોન ચાર્જિંગ થતું તમે ત્યાં
વાડીને જ્યારે થઈ
હવે દવા પીવાનો મન થઈ છે.
ઘા સહન નથી થતા.
આપણી ઘોડી કંટ્રોલ ન થાય, આપણી ઘોડી
પલાક આપ્યો ભાઈ જો.
બોલે કાબુ
જયરાજભાઈ, તમારે નાની નાની દુનિયામાં મોટું નામ કર્યું.
ટકવાનું કામ એમ.
ખાલી પેટનો ડાબ હોય ને પાછળ માથે આવી જાય.
માથે લઈ
બાકી જયરાજી ફરીને કરાય ફરીને.
એ હાલો
હા, વાહણ હારી પેટનો ડાબ હોય ને બાકી પલ્લા કા પગ હોય.
કેમ
રાતે મેં તને કાલે 1:30 વાગે મેસેજ કર્યો હતો.
બસ. હા, ગોપી નો અવાજ.
હા એ ભાઈ ફોન બંધ કરવાનો.
દવા પીવાનો અંબારા, બાકી કઈ નહીં.
બસ લે બસ. અને હું નિરાતે ફોન કરો.
ટાઈમ લે.
ચેકુ મારી પાછળ બેસી જાજો.
મારે કામ છે મહેમાન.
અહીંયા અહીંયા ટકી રહી, તારી ગોપી કેમ ટકી રહી છે?
હાઈતે
ઇન્સ્ટાગ્રામમાં માર મોટું હાલે છે.
એ
ઇન્સ્ટાગ્રામમાં
એમ
મોટું હાલે છે.
એમાં કાંઈ
હવે રેડ.
બસ. એમ છે ને પાંચ પાંચ ડગલે પેલા ઉપાડવું પડે.
મારે
હું કેમ નથી?
મારી લાગવા કંઈક જો.
યુવી.
શાબાશ. બંધ.
જો ભાઈ, કાંઈક આ ઠેકું છે કઈ ઘટે.
ભલે માર લઈ.
એ હું કે બોલ. દોસ્તાર પેલા હોય પછી શું હોય. હવે યુવીભાઈ બેઠા. યુવીભાઈ, એ યુવીભાઈ, પડતા નહીં મારો ભાઈ.
નો પડું મોટા ભાઈ.
પડશો તો ડાયરેક્ટ.
એમાં કોઈ નહીં લાગવા.
ઈ.
બસ.
વાહ ઘોડી.
કેમ થતા બે ભાઈ? કઈ ભાઈ?
યુવરાજભાઈ પાછળ.
સહી.
આ Jayrajbhai.
હા, આમથી ઉતારો ને તો સારું.
એક ત્યાં દઈ દીધું દોસ્તારને દઈ દીધું.
ચલો.
એ વાડી રાખી જ ભલે ને રાખી.
આગળ ફોન બોન મૂકજે. હાકો જરી. હા વિરાજભાઈ, એ જો પસંદ થનો મારો ભાઈ.
ઉડે તો
પણ ઊભી રહી જાય ને ઘોડી.
જો ફ્રેન્ડ્સ, હવે આપણે ઘોડું કુદાવીને નીકળી ગયા.
મારે તો લ્યો ગરીબને. ઘોડા કુતા ભાઈ, બહુ જ મજા આવી અમારે.
કઈ ઘટે હે?
તો આગળ ગેર પાડી દીધો.
કાંઈ નહીં ફ્રેન્ડ્સ, તો હવે ઘરે જઈને મળીએ. હવે અહીંયા બ્લોગ પૂરો કરીએ. મળીએ નેક્સ્ટ બ્લોગમાં. અમારો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.